આપણી ઈચ્છા કરવાથી આ વ્રજ ન મળે. જ્યારે પ્રભુ કૃપા કરીને બોલાવે ને ત્યારે આ વ્રજની અનુભૂતિ થાય. પેલો પ્રસંગ નથી આવતો કે પેલા બહુ મોટા શેઠ હતા, એની પાસે બહુ દ્રવ્ય, એ પણ વૈષ્ણવ, અને એમના ઘરમાં જે કામ કરતો એ સેવક પણ વૈષ્ણવ. હવે શેઠજીની પાસે બહુ પૈસો, પણ વ્રજમાં જવાની ઈચ્છા ન થાય. અને જે ઘરમાં કામ કરતો વૈષ્ણવ, એને વ્રજમાં જવાની બહુ ઈચ્છા, પણ એની પાસે દ્રવ્ય નહીં. શેઠજી વિચાર કરે, બધા લોકો વ્રજમાં જાય છે, પણ મને અંદરથી વ્રજમાં જવાની ઈચ્છા થતી નથી. પણ મારા ઘરમાં જે કામ કરે છે એ બિચારાને વ્રજમાં જવાની ઈચ્છા બહુ, પણ એની પાસે સગવડ નહીં. એક પ્લાન કરું તો મારું કામે થઈ જાય ને એનું કામે થઈ જાય. શેઠજી એને બોલાવ્યો અને કહે, જો ભાઈ, તારે વ્રજમાં જવું છે? બોલે હા. બોલે તારે વ્રજમાં જવું છે, પણ તારી પાસે પૈસા નથી. મારી પાસે પૈસા બહુ છે, પણ વ્રજમાં જવાની ઈચ્છા થતી નથી. મારું એક કામ કરીશ તો તારું કામે થઈ જાય અને મારું કામે થઈ જાય. બોલે શું? એવું કર, તું વ્રજમાં જા, જે પણ ખર્ચો થાય હું આપીશ, જેટલા પણ પૈસા થાય હું તને આપીશ, અને જે પણ દાન ધર્મ તું કરે, જે પણ પુણ્ય કરે, શરત એક, બધો ખર્ચો મારો, પણ જેવો પાછો આવે હું બ્રાહ્મણોને રેડી રાખીશ, તારે સંકલ્પ કરી બધું પુણ્ય મને આપી દેવાનું. કદાચ આપણા અમદાવાદના હશે, એવા પ્લાનિંગ અને એવા વિચાર એમને વહેલા આવે કે બધું જઈ આવે અને જે પણ પુણ્ય થાય તારે મને આપી દેવાનું. પેલો કે ઠીક છે, મારે તો વ્રજમાં જવું છે અને પુણ્ય તમને જોઈએ છે તો આપી દઈશ. અને વ્રજમાં ગયા, 3-4 મહિના વ્રજની અંદર રહ્યા, ખૂબ પાન કર્યું, પૂજન કર્યું, દાન દક્ષિણા કરી. ગોકુલમાં જઈને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની ખૂબ ટહેલ કરી. અને જ્યારે 3-4 મહિના પછી પાછા આવ્યા અને શેઠજીએ 21 બ્રાહ્મણ રેડી રાખ્યા હતા. પેલો વૈષ્ણવ આવ્યો અને કહે કે હું 3 મહિના ખૂબ આનંદ કરી આવ્યો. શેઠજી કહે બીજું બધું વાત પહેલા પછી કરજે, પહેલા સંકલ્પ કર. પેલો કે થાકીને આવેલું જરા ચા પાણી તો. બોલે બધું પછી, પહેલા સંકલ્પ કર. અને સંકલ્પ કરી જેટલું પુણ્ય લઈને આવ્યો છે ને એ બધું ખાલી કર. પેલો બેઠો અને કહે, વ્રજમાં જઈને મેં જેટલું દાન પુણ્ય કર્યું, મેં જેટલી પણ પરિક્રમા કરી, મેં જે પણ કંઈ સારું કર્યું, ગૌદાન કર્યું, બધાનું પુણ્ય શેઠજી હું આપને આપું છું. શેઠજી કહે, આ તો તે જે સત્કાર્ય કર્યા એનું પુણ્ય આપે છે, તે યમુનાજીના પાન કર્યા, શ્રી ગિરિરાજજીના દર્શન કર્યા, મહાપ્રભુજી ગુસાઈજીની સેવા કરી, એનું ફલ ક્યાં છે? ત્યારે વૈષ્ણવની આંખમાં આંસુ આવ્યા અને કહ્યું કે જે દાન દક્ષિણા કરી, જે પુણ્ય કર્યું એનું ફલ હું આપને આપી શકું, પણ યમુનાજીના દર્શન કર્યા, શ્રી વલ્લભની ટહેલ કરી, ગિરિરાજજીની ટહેલ કરી, એ તો સ્વયં ફલ છે. પુણ્યનું ફલ આપું, ફલનું ફલ કેવી રીતે આપી દઉં? એ તો સ્વયં ફલ રૂપે મને મળ્યું.
આ ફલ કેવી રીતે હું આપી શકું? કારણ કે વ્રજમાં જઈએ અને વ્રજ સાક્ષાત ફલરૂપે ફલિત થાય ત્યારે આ સિદ્ધ થયું આપણને કહી શકાય. અને એટલા માટે જે વ્રજની અંદર આપણે પ્રવેશ કરવાનો છે, જે વ્રજની અંદર આપણે જવાનું છે, સૌથી પહેલા આપણે એ જાણવું પડે કે આ વ્રજ છે શું, અને આજે જે વ્રજ આપણે જોઈએ છે એ આખું વ્રજ પ્રગટાવ્યું કોણે? જ્યાં સુધી આપણે એ જાણી ન શકીએ, આપણને ખબર ન પડે કે વ્રજ શું છે. અને સૌથી પહેલી વસ્તુ એ કે વ્રજમાં કોણ જઈ શકે અને વ્રજમાં જવાનો સૌથી મોટો અધિકારી કોણ? કે જેને કૃષ્ણ સિવાય બીજું કાંઈ જોઈતું નથી, એ વ્રજયાત્રાનો અધિકારી બની શકે. વ્રજમાં જવું છે કોને પામવા? બોલે પ્રભુને પામવા. વ્રજમાં જવું છે કોના દર્શન કરવા? બોલે પ્રભુના. વ્રજમાં જવું છે કોની ચર્ચા કરવા? બોલે પ્રભુની. વ્રજમાં જવું છે કોની ટહેલ કરવા? માનો પ્રભુની. જેને પ્રભુ સિવાય બીજું કાંઈ જોઈતું નથી એ જ આ વ્રજના યાત્રાનો અધિકારી છે. કોઈ કહ્યું છે ને, ભગવાને એક જીવને પૂછ્યું કે તું વ્રજમાં આવી તો રહ્યો છે, પણ બતા તને શું જોઈએ? બતા વ્રજમાં આવીને તારે શું જોઈએ? એ જીવે કહ્યું કે ઉન્હોને કહા કુછ માંગો, ઉન્હોને કહા કુછ માંગો ઓર મેને ઉન્હેં ઉન્હી સે માંગ લિયા. જ્યારે પ્રભુએ કહ્યું બતા તારે શું જોઈએ, એણે કહ્યું બસ પ્રભુ આપ જોઈએ. અને જ્યારે કહ્યું કે ઉન્હોને કહા કુછ માંગો ઓર મેને ઉન્હેં ઉન્હી સે માંગ લિયા, ઉન્હોને કહા મુઝે નહીં કુછ ઓર માંગો. પ્રભુ કહ્યું હું તને આપવાનું કહું છું, તારે જે જોઈએ તે માંગો. પહેલા તો કહ્યું કે મને તો આપ જોઈએ છે. પ્રભુ કહ્યું હું નહીં બીજું કંઈક માંગો. ઉન્હોને કહા મુઝે નહીં કુછ ઓર માંગો, તો મેને કહા એસે કરો રાધા કા શ્યામ દે દો. મેં કહ્યું એવું કરો રાધાજીનો શ્યામ આપી દો. એમણે કહ્યું કે આ નહીં બીજું કંઈક માંગ. પ્રભુ કહે તારે જે જોઈએ તે આપું, આ નહીં તો બીજું કંઈક માંગ. તો કહ્યું એસે કરો કે મીરા કા ગિરધર દે દો. પ્રભુ કહ્યું ये नहीं कुछ और मांगो, तो मैंने कहा ऐसे करो अर्जुन का पार्थ दे दो. भगवान ने कहा ये नहीं कुछ और मांगो, तो मैंने कहा यशोदा का लाला दे दो. मैंने कहा ये नहीं कुछ और मांगो, तो उसने कहा सुदामा का सखा दे दो. मैंने कहा ये नहीं कुछ और मांगो, तो उसने कहा ऐसे करो कि श्री वल्लभ का श्रीनाथ दे दो. જ્યારે પ્રભુથી પ્રભુને માંગીએ ત્યારે વ્રજમાં જવાના અધિકારી આપણે બનતા હોઈએ. વ્રજમાં જવાની એ અધિકારિતા આપણી અંદર આવતી હોય છે. અને એટલા માટે આ જ્યારે વ્રજની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ ને, તો વ્રજના ત્રણ મુખ્ય નામ શાસ્ત્ર પ્રસિદ્ધ છે. સૌથી પહેલું નામ વ્રજનું છે સુરસેન દેશ. કયું? જરા ભાવથી બોલો તો ખરા.
બીજું મથુરા મંડલ અને ત્રીજું વ્રજ. આ ત્રણેય નામો વ્રજ માટે પ્રસિદ્ધ છે. અને જ્યારે વ્રજની અંદર આપણે પ્રવેશ કરવાનો હોય ને, તો વ્રજ ક્યારે સમજાય? વ્રજની ભૂમિ, વ્રજની રજ, વ્રજવાસી, વ્રજની બોલી, આ બધું જ્યારે જાણીએ ને ત્યારે વ્રજ સમજાય. અને વ્રજને જાણવું છે તો વ્રજની ભાષાને પણ જાણવી પડે. વ્રજની ભાષા, વ્રજ ભાષા આપણે કહીએ ને, આ વ્રજ ભાષા માટે તો આપણા વ્રજના રસિક ભક્તોએ કહ્યું છે કે આ વ્રજ ભાષા શું છે? તો આપણા રસિક ભક્તો કહે કે યે વ્રજ ભાષા તો વો ભાષા હૈ, યે વ્રજ ભાષા તો વો ભાષા હૈ કે જા ભાષાને વાણી કે વિધાતા કો બોલનો સિખાયો હૈ. આ વ્રજ ભાષા કઈ ભાષા છે? જે ભગવાને કુરુક્ષેત્રમાં જઈને ગીતાનો ઉપદેશ આપ્યો, એ ગીતાના ઉપદેશક ભગવાન યદિ બોલતા શીખ્યા છે તો કઈ ભાષામાં શીખ્યા છે? વ્રજ ભાષામાં. યાની ગીતાના ઉપદેશકને પણ, વાણીના વિધાતાને પણ બોલતા આવડ્યું છે તો વ્રજ ભાષામાં આવડ્યું છે. માટે આ વ્રજ ભાષા એ પણ ભગવાનનું અધરામૃત છે. અને આજથી બધા નિયમ લો કે હવે જ્યારે પણ કોઈને આ 7 દિવસ માટે ગ્રીટ કરશો તો પૂછવાનું, ભૈયા કેસે હો? કેવી રીતે?